બામણગામ સ્થિત ટેકનોબિટ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો. કરજણના બામણગામ સ્થિત ટેકનોબિટ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ડામર, બિટુમિન અને રબરમાં શોર્ટ સર્કિટના કારણથી તે મટીરીયલમાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ વીએમસી ફાયર ટીમ અને કરજણ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બંને ફાયર ટીમોએ સંયુક્ત કામગીરી હાથ ધરી આગ પર પાણીનો માળો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આગના પગલે લોકટોળા ઘટના સ્થળે એકત્ર થયા હતા. લાગેલી આગમાં કેટલું નુકસાન થયું તે જાણવા મળ્યું નથી.